હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું શિયાળામાં લગભગ બધાના જ ઘરે અઠવાડિયામાં એકવાર કે વારંવાર બનતો રીંગણનો ઓળો, જેને ભરથું પણ કહે છે. રીંગણનું શાક અલગ અલગ રીતે ઘણી રીતે બને છે. આખા રીંગણનું, ટુકડાનું. રીંગણનું ભરથું લગભગ બધાને જ ભાવે છે. તો આજે આપણે કાઠિયાવાડી રીંગણનું શાક ઓળો અલગ રીતે જ બનાવીશું, એકદમ નવી રીતે, ખૂબ જ સ્વાદિષ્ટ અને ટેસ્ટી બનશે. જો તમને મારી રેસીપી ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો આજે આપણે રીંગણને અલગ રીતે શેકવાની રીત સાથે ઓળો બનાવીશું. તેના માટે મેં અહીં 350 ગ્રામ વજનના અહીં બે રીંગણ લીધા છે અને તેમાં રીંગણના આવી રીતે આગળથી જે પાન જેવો આકાર હોય છે ઉપરથી તે આપણે કાઢી લેશું અને રીંગણને આ ભાગ કાઢ્યા પછી તેમાં ઊભા ચાકુથી ચીરા કરી લેવાના છે. એક રીંગણમાં આપણે 3 કે 4 એવી રીતે આખા ચીરા આવી રીતે ઊંડી રીતે ચાકુ નાખીને પાડી લેશું. બંને રીંગણમાં આ રીતે ચીરા પાડ્યા પછી મેં અહીં સૂકું લસણની કળી ફોલેલી લીધી છે અને લીલી મરચી લીધી છે. હું અહીં સૂકું લસણ અને લીલું લસણ બંને નાખવાની છું. તમે ગમે તે એક પણ નાખી શકો, પણ આ રીતે કરવાથી તેનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. રીંગણમાં લસણની કળીઓને જે આપણે ચીરા પાડ્યા છે તેમાં આવી રીતે ભરી દઈશું અને જ્યારે આપણે રીંગણ શેકીશું ત્યારે તેની સાથે લસણની કળી પણ શેકાઈ જશે, જેથી જ્યારે ભરથું બનાવીશું ત્યારે તેનો સ્વાદ વધારે સારો આવશે. અને જે મરચી બે મેં અહીં લીધી છે તેને પણ આવી રીતે રીંગણમાં ભરી દઈશું. તમે જો તીખું વધારે ખાતા હો તો તમે મરચું જે લાંબા તીખા મરચાં આવે છે તે અલગથી પણ શેકીને લઈ શકો. બંને રીંગણમાં આ રીતે લસણને મરચી ભર્યા પછી આપણે થોડું એવું તેલ આંગળીથી લઈને બંને રીંગણને ગ્રીસ કરી લેશું, જેથી જ્યારે આપણે રીંગણ શેકાઈને પછી તે નહીં ઉપરની બળી ગયેલી છાલ ઉતારીએ ત્યારે તે ફટાફટ નીકળી જાય. મેં અહીં બે ડુંગળી લીલી લીધી છે અને લીલું લસણ લઈ લીધું છે 5થી 6 કળી જેટલું. ગેસની ફ્લેમ હાઈ કરીને આવી રીતે આપણે તૈયાર કરેલા રીંગણને શેકવા મૂકી દઈશું અને તેની સાથે મેં બે ટમેટાં પણ શેકવા મૂકી દીધેલા છે. ટમેટાને પણ આપણે શેકીને જ લેવાના છે. બંને વારાફરતી પલટાવીને શેકાય ત્યાં સુધીમાં આપણે અહીં લીલી ડુંગળી અને લીલું લસણને સુધારી લેશું. લીલી ડુંગળીનો આગળનો જે સફેદ ભાગ હોય છે તે પહેલાં આપણે બંને ડુંગળીમાંથી કટ કરીને અલગ લઈ લેશું અને પછી પાછળ જે પાછળનો પાંદડાનો લીલો ભાગ રહે છે તેને પણ ઝીણી ઝીણી ચોપ કરી લેશું અને વચ્ચે વચ્ચે આપણે રીંગણને આવી રીતે અને ટમેટાને ફેરવતા જઈશું. આગળનો સફેદ ભાગ બંને ડુંગળીમાંથી કટ થઈ જાય એટલે આપણે તેને જુદો લઈ લેવાનો છે અને પછી લીલા ભાગને આવી રીતે ગોળ ગોળ રિંગમાં કટ કરી લેશું. આપણે તેને સ્પ્રિંગ ઓનિયન પણ કહીએ છીએ. અને પાંદડાનો છેક સુધી ભાગ કટ થઈ જાય પછી તેને પણ આપણે જુદા વાટકામાં લઈ લઈશું અને આવી જ રીતે આપણે લીલું લસણને પણ ઝીણું ઝીણું આવી રીતે ચોપ કરી લઈશું. બધું કટિંગ થાય ત્યાં સુધીમાં આપણે વચ્ચે વચ્ચે રીંગણ અને ટમેટાને પણ ફેરવતા જઈશું. તમે જુઓ તેમ હવે ટમેટાં શેકાઈ ગયા છે અને તેની ફરતેની છાલ પણ ઉતરી જવા લાગી છે. હવે તેને આપણે બંનેને એક ડીશમાં જુદા લઈ લઈશું અને રીંગણનો જે ભાગ કાચો છે તેને પણ બીજી બાજુ ફેરવીને શેકી લઈશું. રીંગણ, ટમેટાં, મરચાં અને લસણને આવી રીતે શેકીને લેવાથી તેનો ટેસ્ટ એકદમ કાઠિયાવાડી જેમ આપણે જૂના જમાનામાં જે ઓળો બનાવતા હતા તેવો સ્વાદ આવશે. જો તમે લસણ વધારે ખાતા હો તો તમે લસણનો આખો ગાંઠિયો પણ શેકીને લઈ શકો. રીંગણ અને ટમેટાં બંને શેકાઈ ગયા છે. હવે તેની ઉપરની આપણે છાલ ઉતારી લેશું. તમે જુઓ તેમ ટમેટાની છાલ તો જલ્દી આસાનીથી ઉતરી જશે અને હવે રીંગણની પણ આપણે થોડા એવા ઠંડા પડવા દઈને પછી તેની પણ છાલ ઉતારી લેશું. તેલથી ગ્રીસ કરેલા હોવાથી તેની છાલ પણ ફટાફટ આવી રીતે ઉતરી જશે. બંનેની છાલ ઉતરી જાય એટલે બંનેનો આગળનો ડીટિયાનો ભાગ આપણે જુદો કરી લેશું અને મેશરથી બંનેને એકદમ સરસ એવું મેશ કરી લેશું. જો તમે ક્યારેય આ રીતે રીંગણનો ઓળો ન બનાવ્યો હોય તો એકવાર જરૂર ટ્રાય કરશો, બધાને બહુ ભાવશે. રીંગણના ઓળાની સાથે મેં અહીં બાજરીનો રોટલો બનાવ્યો છે. તમને જેની સાથે ભાવતો હોય તે બનાવી શકો. રીંગણને આપણે આવી રીતે ચેક કરીને અંદર જોઈ લઈશું અને પછી મેશરથી આપણે ટમેટાં અને રીંગણ બંનેને સરસ એવા મેશ કરી લઈશું. બંને મેશ થઈ જાય એટલે એકદમ સ્મૂથ એવું પેસ્ટ તૈયાર થઈ જાય એટલે હવે આપણે એક પેનમાં મીડિયમ ગેસની ફ્લેમ ઉપર 3 ટીસ્પૂન જેટલું તેલ ગરમ કરવા મૂકી દઈશું. રીંગણનો સ્વાદ સારો આવે એટલા માટે આપણે થોડું તેલ વધારે નાખીશું, તેથી ઓળો તમારો સરસ બનશે. તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી જીરું, 2 ચપટી હિંગ અને જીરું તતડી જાય એટલે તેમાં 5થી 6 લીલા લીમડાના પાન નાખીને આપણે તેનો વઘાર કરી લઈશું અને ત્રણેય સારી રીતે સતળાઈ જાય એટલે હવે તેમાં આપણે જે ડુંગળીનો સફેદ ભાગ અલગ રાખ્યો હતો તે પહેલાં નાખીને તેને સાતળી લઈશું. તેમાં સ્વાદ પ્રમાણે આપણે થોડું મીઠું નાખીશું અને 2થી 3 મિનિટ સુધી મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર આવી રીતે ચલાવતા રહીને તેને સાતળી લઈશું. સફેદ ભાગને ચડવામાં થોડી વાર લાગે છે એટલે આપણે પહેલાં તેને 2થી 3 મિનિટ સુધી આવી રીતે સાતળી લઈશું અને તેનો હલકો ગુલાબી કલર થઈ જાય એટલે હવે તેમાં આપણે 1 ચમચી આદુની પેસ્ટ એડ કરીશું અને તેને પણ તેમાં સાતળી લઈશું અને અડધી ચમચી જેટલો હળદર પાવડર નાખીને આપણે તેને ડુંગળીમાં મિક્સ કરી દઈશું. અને હવે બરાબર ચડી જાય અને તેલ છૂટું પડી જાય એટલે જે આપણે લીલા લીમડા લીલો ભાગ જે ડુંગળીનો રાખ્યો હતો તેને પણ તેમાં બરાબર મિક્સ કરીને 2થી 3 મિનિટ સુધી સાતળી લઈશું. તેનું પાણી છૂટું પડી જાય અને બંને સારી રીતે સતળાઈ જાય એટલે હવે લીલી ડુંગળીના પાનને ચડતા વાર નથી લાગતી, એટલે તેમાંથી તેલ છૂટું પડવા માંડે એટલે આપણે તેમાં અડધી ચમચી જેટલો લાલ મરચું પાવડર એડ કરીશું. તમે તીખું જે પ્રમાણે ખાતા હો તે પ્રમાણે વધારે ઓછું નાખી શકો. તમે જો લીલો ઓળો બનાવવો હોય તો તમે લીલી મરચી વધારે નાખી શકો અને ટમેટાં, લાલ ટમેટાની જગ્યાએ તમે લીલા ટમેટાં પણ શેકીને નાખી શકો. લાલ મરચું સતળાઈ જાય એટલે હવે જે આપણે રીંગણની અને ટમેટાની પેસ્ટ તૈયાર રાખી હતી તે તેમાં એડ કરીને તેને પણ 2થી 3 મિનિટ સુધી લો ગેસની ફ્લેમ ઉપર આવી રીતે તેલમાં બરાબર બધી વસ્તુ મિક્સ કરીને થોડીવાર માટે ચડવા દેશું. તમે જુઓ તેમ કલર પણ સરસ એવો આવી ગયો છે અને હવે તેમાં 2 ચપટી જેટલા ખાંડના દાણા એડ કરીશું, જેનાથી બધા સ્વાદનું બેલેન્સ જળવાઈ રહે. તો આપણો ઓળો તૈયાર થઈ ગયો છે અને હવે 1 મિનિટ સુધી આવી રીતે લો ગેસની ફ્લેમ ઉપર ચડવા દઈને ગેસની ફ્લેમને હવે બંધ કરી દઈશું અને ગરમ ગરમ પીરસી લેશું. તેની ઉપર આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરી લેશું અને તેને પણ ઓળામાં બરાબર મિક્સ કરી દઈશું. અને હવે આપણે બાજરીનો રોટલો બનાવીશું. બાજરીનો રોટલો બનાવવા માટે મેં અહીં એક કાથરોટમાં સ્વાદ પ્રમાણે મીઠું અને થોડું પાણી એડ કરીને મીઠાને તેમાં ઓગાળી લઈશું અને અડધા કપ જેટલો બાજરીનો લોટ તેમાં લઈ લઈશું અને પાણીમાં લોટને બરાબર મિક્સ કરીને લોટને બરાબર મસળી લેશું. જેટલો તમે લોટ વધારે મસળશો, થોડું થોડું પાણી એડ કરીને, તેમ તમારો રોટલો લીસો અને સરસ એવો તૈયાર થઈ જશે, વચ્ચેથી ફાટશે પણ નહીં. લગભગ 4થી 5 મિનિટ સુધી આવી રીતને લોટને મસળવાથી લોટ તમારો એકદમ લીસો અને એકદમ સ્મૂથ એવો તૈયાર થઈ જશે, જેના જ્યારે તમે રોટલો બનાવશો ત્યારે તેની કોર નહીં ફાટે. રોટલા માટેનો મોટો લુવો બનાવી તેને હાથથી થોડો એવો આવી થાપી દઈને ફરતી બાજુ પાણીનો હાથ ફેરવી આવી રીતે આંગળી અને અંગૂઠા વચ્ચે ફરતી કોરનો ભાગ લઈને તેની સરસ એવો આકાર આપી દઈશું, જેનાથી તમારો રોટલો ટીપતી વખતે ફરતી કોર જાડા પતલી નહીં રહે ને એક સરખી રહેશે. અને પછી બે હાથ વચ્ચે આવે ધીમે ધીમે રીતે રોટલાને હથેળીની વચ્ચે લઈ પ્રેશર આપીને થોડો થોડો રીતે આવી રીતે રોટલાને ટીપી લઈશું. તમે જુઓ તેમ એકદમ ગોળ સરસ એવો રોટલો તૈયાર થઈ ગયો છે. કોર ફાટશે પણ નહીં ને એકદમ સરસ એવો રહેશે. અને હવે હાઈ ગેસની ફ્લેમ ઉપર જે મેં પહેલાં રોટલો માંડતી વખતે તાવડી મૂકી દીધી હતી તેમાં આપણે રોટલાને નાખી દઈશું. ધીમેકથી નાખવો, જેથી રોટલો વચ્ચેથી ન રહે. રોટલાને તાવડીમાં શેકવામાં આવે છે. એક બાજુ થોડો એવો ચડી જાય અને ડિઝાઇન પડી જાય એટલે આપણે તેને પલટાવી લેશું ને 3થી 4 મિનિટ બીજી બાજુ શેકાવા દઈને તમે જોશો તો પાછળની સાઈડ પણ સરસ એવી ડિઝાઇન પડી ગઈ છે. જે બાજુ સેજ કાચો લાગે તે બાજુ ફેરવીને ફરી પાછો આપણે તેને હાઈ ગેસ ફ્લેમ ઉપર જ ચોળવવાનો છે અને પલટાવી લેશું. આવી રીતે પલટાવીને 3થી 4 મિનિટ પછી તમે જોશો ને ઉપર આવી રીતે પાણીવાળો હાથ ફેરવી દેવાનો, જેથી તમારો રોટલો સરસ એવો ફૂલી જશે. 3થી 4 મિનિટ પછી તમે જુઓ તો રોટલો એકદમ સરસ ફૂલીને ગોળ દડા જેવો થઈ ગયો છે. હવે તેને આપણે ગેસની ફ્લેમ બંધ કરીને લઈ લેશું અને રોટલાને અંદરની સાઈડથી કોરથી ચાકુથી કટ કરીને વચ્ચેનો ભાગ, ઉપરની કોપટી જુદી કરીને વચ્ચેના ભાગમાં આપણે ઘી લગાવીને અને ફરી પાછું તેને પેક કરીને ઉપરના ભાગમાં ઘી લગાવીને ચોપડી લઈશું. અને મેં અહીં ઓળા અને રોટલા સાથે ખાવા માટે મરચાં પણ લીધા છે. મરચાંને મેં તળ્યા નથી, સીધા ગેસની ફ્લેમ ઉપર જાળી મૂકીને શેકી લીધા છે. મરચાં શેકેલાનો સ્વાદ વધારે આવે છે એટલે. હવે આપણે ગરમ ગરમ થાળી સર્વ કરી લેશું. જો તમને મારી વિડીયો ગમતી હોય તો લાઇકને શેર જરૂરથી કરજો અને મારી રેસીપી ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી તમને મારી આવી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. તો તૈયાર છે આપણી કાઠિયાવાડી ગુજરાતી થાળી, બાજરીનો રોટલો, રીંગણનું ભરથું, મરચાં, ડુંગળી અને મૂળા સાથે ખા મજા આવશે અને ટેસ્ટી પણ લાગશે. તો ચાલો, કાલે નવી રેસીપી સાથે ફરી મળીશું. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.